Aravalli જિલ્લામાં ભારે વરસાદના કારણે મેશ્વો જળાશયમાં પાણીની નોંધપાત્ર આવક થઈ, જેના પગલે જળાશય એલર્ટ સ્ટેજ પર પહોંચ્યું છે. હાલમાં મેશ્વો જળાશયમાં ઓગણએંશી પોઈન્ટ સત્તાણું ટકા પાણીનો જથ્થો નોંધાયો. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને ભિલોડા, મોડાસા અને ધનસુરા તાલુકાના સત્યાવીસ ગામોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ જાહેર કરવામાં આવ્યું. સ્થાનિક વહીવટીતંત્રે આ ગામોના રહેવાસીઓને સતર્ક રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવા સૂચના આપી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ. રાકેશ, મેશ્વો જળાશયમાં પાણીની આવક થઈ રહી છે, શું વિગતો છે?
જે ચોક્કસ જણાવી દઉં કે છેલ્લા બે દિવસ જે વરસાદ પડી રહ્યો છે ને ઉપરવાસના ભારે વરસાદના કારણે જે મેશ્વો નદી છે રાજસ્થાન તરફથી આવી રહી છે અને જે કાલે જે નદીના અંદર જે વધુ પ્રવાહ હતો એના કારણે મેશ્વો નદી, મેશ્વો ડેમ જે ઓવરફ્લો થયો છે. ઓવરફ્લો એટલે કે એસી ફૂટની એની સપાટી પર આવી ગયું છે. ત્યાંથી જે વેસ્ટ વેરમાંથી પાણી નીકળવાનું ચાલુ થઈ ગયું છે, એટલે નીચાણવાળા સત્યાવીસ ગામોને એલર્ટ કરી દેવામાં આવે છે અને હજુ પણ વધુ થશે તો હાઈ એલર્ટ આપવામાં આવે છે, કારણ કે નેવું ટકા પર હાઈ એલર્ટ આપવામાં આવતો હોય છે અને નીચાણવાળા વિસ્તારોના અંદર કોઈ નુકસાન ના થાય એના માટે તાત્કાલિક સતર્કતાને ધ્યાને રાખી અને અત્યારે એલર્ટ આપવામાં આવે છે. જી
જી જી તંત્ર કેટલું સજ્જ છે સમગ્ર પરિસ્થિતિને પહોંચી વળવા માટે?
તંત્ર દ્વારા અત્યારે હાલ ચોવીસ કલાક ત્યાં આગળ જે ડેમ, Aravalli જિલ્લાના જેટલા ડેમ આવેલા છે દરેક ડેમો પર આ સપાટીનું ધ્યાન રાખવામાં આવે છે, કારણ કે ઉપરવાસના અંદર ભારે વરસાદના કારણે અચાનક પાણી વધી જાય તો નીચાણવાળા વિસ્તારોના અંદર ક્યાંક પાણી છોડવાના કારણે તકલીફ ના થાય એટલા માટે બિલકુલ એ બાબતે તંત્ર એલર્ટ છે અને હાલ પણ એલર્ટ મોડના અંદર જ છે.
જી, કેટલા ગામોને સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી છે?
મેશ્વો ડેમના અંદર અસર કરતા લગભગ હાલની તારીખના અંદર સત્યાવીસ ગામોને એલર્ટ રહેવાની સૂચના આપી છે. છતાં પણ નદી કાંઠે પર આવતા બીજા ગામોને પણ સૂચના સિવાયની પણ એ લોકોને જાણ કરી છે, પંચાયતોને જાણ કરવામાં આવી છે કે નીચાણવાળા વિસ્તારના નદી કાંઠે કોઈ કામ વગર ના જાય, નદીના અંદર પ્રવેશ ના કરે અને પોતાના જે ઢોર ઢાખર છે એને પણ સાચવી ના રાખે, નદી કાંઠે ના જાય એટલા માટે સૂચનો પણ જારી કરવામાં આવે છે. દરેક નદીના કાંઠે લગતી પંચાયતના તલાટી કમ મંત્રીઓને પણ જાણ કરવામાં આવી છે અને તંત્રને સાબદું કરવામાં આવ્યું છે.
જી જી આભાર રાકેશ સમગ્ર માહિતી આપવા.